ધોરણ 7ના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે, આ સ્વ અધ્યયન પોથીની અંદર ભાગ નંબર 3, આ ભાગ નંબર ત્રીજામાં સામાજિક વિજ્ઞાન વિષયનો પાઠ નંબર ત્રીજો છે મુઘલ સામ્રાજ્ય, એમનું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયો લેક્ચરમાં જોવાના છીએ. તે પહેલા એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટની લિંક આપેલી છે, ત્યાંથી તમે ભાગ 3માં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ પ્રશ્ન નંબર પહેલો, વિકલ્પ પસંદ કરવાના છે, જેમાં પહેલું, તમારે બુલંદ દરવાજાની મુલાકાતે જવું છે તો તમે કયા શહેરની મુલાકાત લેશો? તેમાં આવશે ફતેહપુર સિકરી. બીજું, ગ્રાન્ડ ટ્રંક રોડ માટે કયા રાજાને યાદ કરીશું? તો શેરશાહ સુરી. ત્રીજું, નીચેનામાંથી કોણ અકબરના નવરત્નોમાં સામેલ નથી? તેમાં આવશે બાબર. માતા પિતા અને ગુરુનો પ્રભાવ નીચેનામાંથી કયા શાસક પર પડેલો? તો એમાં આવશે શિવાજી. અકબરનામામાં શું છે? તો આત્મકથા. મરાઠી ભક્તિ સાહિત્ય રચનામાં નીચેનામાંથી કોણ સામેલ નથી? તો અબુલ ફઝલ. સાતમું, દારા શિકોહની હત્યા કોણે કરાવી હતી? તો ઔરંગઝેબે. આઠમું, અકબર કોનો પૌત્ર હતો? તો બાબરનો. તાજમહેલ હાલ કયા રાજ્યમાં આવેલું છે? ઉત્તર પ્રદેશમાં. દસમું, ઈસવીસન 1526 થી ઈસવીસન 1707 સુધીમાં કેટલા મુઘલ શાસકોએ શાસન કર્યું હતું? તો એમાં આવશે 6. ખાલી જગ્યા પૂરવાની છે, જેમાં પહેલું, મુઘલ શાસનમાં સ્થાપત્યનો સુવર્ણ યુગ ખાલી જગ્યાનો સમય ગણાય છે? તો શાહજહાં. મુઘલો દ્વારા પાણીપતના મેદાનમાં બે યુદ્ધ થયા. પાણીપતના પ્રથમ યુદ્ધમાં બાબરે તોપનો ઉપયોગ કર્યો હતો. મુઘલ રાજાઓમાં સૌથી નાની ઉંમરે અકબર બાદશાહ બન્યો. મહારાણા પ્રતાપનું મેવાડ હાલમાં રાજસ્થાન રાજ્યમાં આવેલું છે. ત્યાર પછી મિત્રો ખરા ખોટા ખલવાના છે, તો તેમાં પહેલું ખોટું છે, બીજું ખોટું, ત્રીજું સાચું, ચોથું ખોટું અને પાંચમું સાચું. ત્યાર પછી મને ઓળખો, જેમાં પહેલું, હું રાજ્ય ગુજરાત વિજયની યાદમાં અકબર દ્વારા બંધાયેલ સ્મારક છું, તો એમાં આવશે બુલંદ દરવાજો. મારો જન્મ શિવનેરીના કિલ્લામાં થયો હતો, છત્રપતિ શિવાજી મહારાજ. ત્રીજું, હું મુઘલ બાદશાહની ચતુર અને પ્રતિભાશાળી બેગમ હતી, તો નૂરજહાં. મુઘલ બાદશાહોમાં મેં 11 વર્ષ શાસન કર્યું હતું, તો એમાં આવશે હુમાયુ. હું દિલ્હીની ગાદી ઉપર આવનાર અફઘાન સરદાર હતો, તો શેરશાહ સુરી. ત્યાર પછી જોડકા જોડવાના છે. શિવાજી મહારાજ, તો એમની અંદર આવશે રાજગઢ. મહારાણા પ્રતાપ, તો એમની અંદર આવશે ડુંગરપુર ચાંડવ. ઔરંગઝેબ, તો એમાં આવશે ધાર્મિક અસહિષ્ણુતા. ચોથું છે અકબર, તો એમાં આવશે દીન એ ઇલાહી. પાંચમું શેરશાહ સુરી, તો એમાં આવશે રૂપિયાનું ચલણ શરૂ કરનાર.
નીચેના વિધાનોમાં ખોટા શબ્દો હોય ચેકી નાખવાના છે. જેમાં પહેલું, હુમાયુએ દિલ્હી પાસે દીનપના નગર વસાવ્યું. જહાંગીરના સમયમાં ચિત્રકલા ખૂબ જ વિકાસ થયો હતો. અકબર અને હેમુ વચ્ચે પાણીપતનું બીજું યુદ્ધ થયું હતું. મનસબદારી પદ્ધતિ સેના અને મહેસૂલ અને ગુપ્તચર એમ બંને સાથે સંકળાયેલી છે. દિલ્હીનો પ્રસિદ્ધ લાલ કિલ્લો શાહજહાંએ બંધાવ્યો હતો. ત્યાર પછી પારિભાષિક શબ્દોમાં પહેલું મનસબદાર. તો મનસબદાર તેના વિસ્તારનો વડો ન્યાયાધીશ હતો. મુઘલ શાસનમાં મનસબદારની વ્યવસ્થા વિશ્વમાં અનોખી અને સૌથી વધારે વેતન ધરાવતી હતી. બિન સાંપ્રદાયિકતાનો અર્થ છે કે રાજ્ય કોઈ પણ ધર્મને પ્રાથમિકતા નથી આપતું અને દરેક ધર્મને સમાન માન્યતા આપે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 8 છે, નીચેના પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં લખો. જેમાં પહેલું, ઔરંગઝેબ સામે કયા બે વીર યોદ્ધાઓએ લડાઈ લડ્યા હતા? તો ઔરંગઝેબ સામે શિવાજી મહારાજ અને વીર દુર્ગાદાસ રાઠોડ આ બે વીર યોદ્ધા લડાઈ લડ્યા હતા. મુઘલ સામ્રાજ્યમાં કયા રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા? તો મુઘલ સામ્રાજ્યમાં છત્રપતિ શિવાજી મહારાજ રાજા હિન્દુ સમ્રાટ તરીકે ખ્યાતિ પામ્યા. અકબરના બે મહાન ચિત્રકારના નામ જણાવો. તો અકબરના બે મહાન ચિત્રકારના નામ જશવંત અને બસાવન હતા. ચોથું, મુઘલ શાસન નબળું પડતા ભારત કયા કયા રાજ્યોમાં વહેંચાઈ ગયું? તો મુઘલ શાસન નબળું પડતા ભારત મુઘલ વંશના નિર્બળ શાસકો હૈદરાબાદના નિઝામ, બંગાળ બિહારના નવાબ, રાજસ્થાનના રાજપૂત રાજ્ય, મરાઠા, પંજાબનું શીખ રાજ્યોમાં વહેંચાઈ ગયું. તાજમહાલ જેવો બીજો મકબરો કોને અને ક્યાં બંધાવ્યો? તો તાજમહાલ જેવો બીજો મકબરો ઔરંગઝેબે ઔરંગાબાદમાં બંધાવ્યો હતો. હલ્દી ઘાટી હાલમાં કયા શહેરની નજીક આવેલું છે? તો હલ્દી ઘાટી હાલમાં ઉદયપુર શહેરની નજીક આવેલું છે. સાતમું, મુઘલ શાસકોમાં કયા બે બાદશાહોએ 50-50 વર્ષ શાસન કર્યું હતું? તો મુઘલ શાસકોમાં અકબર અને ઔરંગઝેબે બાદશાહોમાં 50-50 વર્ષ શાસન કર્યું હતું. આઠમું છે, કયા મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી? અકબરનામા ના મુઘલ શાસકે સેનામાં રાજપૂતોની ઉચ્ચ પદો પર નિમણૂક કરી હતી. નવમું, મુઘલ યુગના સમયે ટપાલ વ્યવસ્થા ઊભી કરનાર શાસક કોણ હતા? શેરશાહ સૂરી. દસમું, બાબરની વિશ્વ પ્રસિદ્ધ સાહિત્ય કૃતિ કઈ છે? તો એમાં આવશે તુઝકે બાબરી. ત્યાર પછી પ્રશ્ન નંબર 9 છે, નીચેના પ્રશ્નોના જવાબ 3 કે 4 વાક્યોમાં લખવાના છે. હવે મિત્રો આપણે અહીંથી ધીમે ધીમે સ્ક્રોલ કરતા જઈશું, જે તમારે જોતું જવાનું છે.